નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi Sarita crossing ઉપર ત્રણ માસ પૂર્વે જ બનેલા બ્રિજમાં ભ્રષ્ટાચારનું ગાબડું પડ્યું છે. મોડી રાત્રે ભારદારી વાહન બ્રિજ ઉપરથી પસાર થતા બ્રિજના મધ્યમાં બે સ્પામ વચ્ચે ઉપરની સાઈડથી ગાબડું પડતા સંખ્યાબંધ વાહન ચાલકો ફસાયા હતા. જોકે સમય સૂચકતા વાપરી તમામ વાહનોને પસાર કરી વાહન વ્યવહાર ડાયવર્ટ કરવા ફરજ પાડવામાં આવી હતી. ત્યારે વાત કરીએ તો આજે બ્રિજ છે તેને ઝડપી બનાવવામાં આવ્યો હોય કેટલીક ક્ષતિઓ રહી ગઈ હોવાની બૂમો ઉઠવા પામી છે. મોડી રાત્રિના આ બ્રિજ ઉપરથી પસાર થતા ભારદારી વાહનને કારણે બ્રિજની મધ્યમાં આવેલ બે સ્પામ વચ્ચે મસમોટું ગાબડું પડ્યું હતું અને જેના કારણે મોટી દુર્ઘટના થતી અટકી હતી. આશરે પચાસ જેટલા જે વાહનો છે બ્રિજ ઉપર જ ફસાયા હતા. જો કે સમય સૂચકતા અને ડભોઈ પોલીસ આવી જતા તમામ વાહનોને સુરક્ષિત પસાર કરવામાં આવ્યા હતા. વાત કરીએ તો આરએનબી વિભાગના અધિકારીઓ પણ સ્થળ ઉપર દોડી આવી અવધૂત કન્સ્ટ્રક્શન બ્રિજની કોન્ટ્રાક્ટરને બોલાવી રાતોરાત બ્રિજ સમારકામની કાર્યવાહી શરૂ કરી હતી, પરંતુ બ્રિજની ગુણવત્તાને લઈ સવાલો ઊભા થયા છે. માત્ર ત્રણ મહિનામાં જ બ્રિજ પર ગાબડું પડ્યું હોય આ બ્રિજ કેટલો સમય ટકશે તે સવાલ ઊભો થયો છે.
ક્યાં બેઠો છો? કયું પડ્યું તો.
એલસી ઓગણીસ પાસે અ, Vadodara તરફના બીજા પહેલા અને બીજા સ્પાનની વચ્ચે અકસ્માતના કારણે જોઈન્ટ નીકળી ગ- નીકળી જવા પામેલ છે, જેના ફોર્સના કારણે સ્લેબનો એજનો ભાગ ધીમે ધીમે કરીને તૂટેલ છે, જેને સરખું કરવાનું, દુરસ્ત કરવાની કામગીરી હાલ એજન્સી દ્વારા અ, હાથ ધરેલ છે, જેને આજે રાત્રે ચાલુ કરીને કાલ સવારે બને એટલા વહેલા વહેલી તકે પૂર્ણ કરવામાં આવશે.